ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવકથી ઉભરાતું હોય છે, ત્યારે આગામી દિવસોમાં આવતા હોળીના તહેવારને લઈને ગોંડલ માર્કેટ યાર્ડ 8 દિવસ બંધ રહેશે. Gondal Marketing Yard Commission Agent Association દ્વારા આગામી રવિવાર અને સોમવારના હોળી ધૂળેટી પર્વને લઈને તેમજ 26થી 31 માર્ચ સુધી યાર્ડના વાર્ષિક હિસાબ કિતાબ તેમજ અન્ય કામકાજને લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમામ પ્રકારની જણસીની આવક તેમજ હરાજીને લગતા તમામ કામકાજ બંધ રહેશે. તો તારીખ 1/4/2024ને સોમવારથી યાર્ડનું કામકાજ ફરીથી શરૂ થશે.
Yard commission agent association દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માર્ચ એન્ડિંગની રજાઓ જાહેર કરેલ હોય, તારીખ 25/3થી 31/3 સુધી માર્કેટ યાર્ડનું આવક તથા હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે. તારીખ 1/4થી રાબેતા મુજબ માર્કેટ યાર્ડનું કામકાજ શરૂ થશે. માર્કેટ યાર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવે તે પ્રમાણે ફરી પાછું ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓએ માલ લઈને આવવાનો રહેશે, જેની દરેક ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓએ ખાસ નોંધ લેવી.